ધર્મેન્દ્રભાઈ, તમને જે છે એ જીર્ણ તાવની તકલીફ હતી, એટલે જૂનો તાવ હતો, શરીરમાં થાક લાગતો, કળતર થતી, ગેસ કબજિયાત થઈ જતી અને ક્યારેક ક્યારેક ગભરામણ ને બધું થતું. આ સમસ્યા તમને કેટલા વર્ષથી હતી?
મને લાંબામાં લાંબા 30 વર્ષથી આ સમસ્યા હતી, જેનો કોઈ એલોપેથી દવાથી કરતો પણ એનો કોઈ રિઝલ્ટ, મતલબ એ જ્યાં સુધી એલોપેથી ચાલુ હોય ત્યાં સુધી એ બરાબર હોય અને જેમ એલોપેથી બંધ થઈ જાય અને પછી આ તકલીફ પાછી એને એ જ રહેતી.
બરાબર. શું થતું કાકા તમને એમાં?
મને ગભરામણ થતી, જીર્ણ તાવ રહેતો, આખું શરીર કળતરમાં દુખતું અને ક્યારેક અવારનવાર તાવ આવી જતો મેન.
બરાબર. અને તાવ આવી જતો પછી તમે શું કરતા એ સમયે?
તાવ આવી જતો ત્યારે હું એલોપેથીની દવા લેતો સાહેબ, જુદા જુદા ડૉક્ટરો આગળ, પણ એલોપેથીમાં મને જ્યાં સુધી ચાલુ હોય દવા ત્યાં સુધી બરાબર હોય, પછી જેવી દવા બંધ કરી એટલે પાછી પોઝિશન મારી એની એ જ હતી.
બરાબર. અને પછી આપણે જે છે તમે આયુર્વેદમાં આવ્યા આપણી પાસે અને આપણે રેગ્યુલર 5થી 6 મહિના દવા કરી, બરાબર છે?
હા,
એના પછી કાકા તમને અત્યારે કેટલો ફરક લાગે?
તમારી દવા લીધી, મેં 5-6 મહિના કોર્સ કર્યો અને એકદમ બરાબર થઈ ગયો. અને એ પછી મારે એક વર્ષ, અત્યારે હું એક વર્ષે તમારી પાસે આવ્યો છું, પણ હજી સુધી મને કોઈ જાતની બીજી કોઈ દવા લેવી પડી નથી અને મારી બોડી બરાબર થઈ ગઈ અને મને કામ કરવાની, પછી ક્યારેય તાવ આવ્યો નથી, ગેસને એનો પ્રોબ્લેમ હતો એ બધા દૂર થઈ ગયા. એક વર્ષથી હું કોઈ પણ જાતની દવા લેતો નથી અને અત્યારે મને બહુ જ સરસ છે.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી, ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
ખૂબ સરસ કાકા. જો ખાસ વસ્તુ એ હતી કે તમે ત્યારે તાવની દવા લેતા તો ટેમ્પરરી તમને સારું રહેતું, પણ આયુર્વેદ સારવાર કર્યા પછી તમને તાવની બીજી કોઈ દવા લેવાની જરૂર નથી પડી ને જૂનો તાવ એ મટી ગયો, બરાબર?
હા, જૂનો તાવ પણ મટી ગયો.
અને સાથે સાથે જે છે હવે પહેલાં કરતાં શરીરમાં સ્ફૂર્તિ લાગે છે, કામકાજ કરી શકો છો બધું.
સ્ફૂર્તિ, હા,
તો કાકા, તમને જ્યારે તકલીફ થતી ત્યારે શું તમારું રૂટીન કામકાજમાં સાવ આળસ આવી જતી, થાક લાગી જતો બહુ?
કામ કરવાનો કોઈ ઉમેદ જ રહેતી નહીં સાહેબ. તાવ આવે, બોડી સાથ આપે નહીં, કોઈ નવા કામ કરવાનું વિચારી શકતો નહીં અને જરા માઇન્ડ બેચેન રહેતું.
તો આટલા સમય તમને તકલીફ થતી, તમે અલગ અલગ જગ્યાએ જતા પણ તમારું નિદાન પૂરું થતું નહીં, એવું થતું ને?
હા, જ્યારે મેં આ આયુર્વેદિક દવાનો તમારી પાસે 5 મહિનાનો જે 4-5 મહિનાનો કોર્સ હતો એ પૂરો કર્યો અને એને આજે એક વર્ષ એ ઉપર થઈ ગયો, પણ હવે હમણાં કાંઈ તકલીફ નથી કોઈ જાતની.
સરસ, એટલે તમને 100% સારું થઈ ગયું.
100% સારું થઈ ગયું અને અત્યારે બોડી પણ સારું કામ આપે છે મારી અને મને બહુ જ ફાયદો થયો છે આપની દવાથી.
બરાબર. ખૂબ સરસ કાકા. હું તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે ઘણા બધા લોકોને જીરણ તાવ, અંદર શરીરમાં સતત તાવ રહેતો હોય, બારે જોઈએ તો તાવ ન લાગે પણ અંદરથી સતત તાવ રહેતો હોય, અને એવા લોકો છે ને નિદાનના અભાવે હેરાન થતા હોય, સાચું નિદાન ન થતું હોય.
હા હા, બરાબર છે.
આયુર્વેદ પ્રમાણે આપણે સાચું નિદાન કર્યું તાવનું અને એની પ્રોપર દવા કરી તો અત્યારે સંપૂર્ણપણે સારું છે.
હા, બરાબર છે.
નહીંતર શું થાય, તમે 30 વર્ષથી હેરાન હતા, વિચાર કરો, અને અત્યારે જે છે એ માત્ર 3થી 6 મહિનામાં તમારો રોગ સંપૂર્ણપણે મટી ગયો, બરાબર છે?
બહુ સરસ. હા, બરાબર છે. હા, એ મટ્યા પછી મને એક વર્ષથી કોઈ પણ જાતની તકલીફ નથી સાહેબ.
અત્યારે હા, નહીંતર પહેલાં એવું થતું કે વારે વારે થઈ જતું.
મેઇન એ છે, હું અવારનવાર દવા લઈ લઈને કંટાળી જતો.
બરાબર.
જ્યારે તમારી આયુર્વેદની દવા લીધી અને 4-5 મહિનામાં મને ફરક પડી ગયો. શરૂઆતથી જ ફરક પડતો હતો તમારી દવાથી. 4-5 મહિનાથી 5 મહિનામાં તો સંપૂર્ણ અજીર્ણ, તાવ, બોડી એક, ગેસ, કબજિયાત બધા જ રોગો નિર્મૂળ થઈ ગયા.
અને પછી હવે જે છે એ એક વર્ષથી દવાઈ બંધ છે તો એ બધું સારું જ છે ને?
બધું સારું છે સાહેબ.
અને આપણી દવા આયુર્વેદની પણ કોઈ લેવી નથી પડી, બરાબર?
ના, હમણાં પછી એ 4-5 મહિના જ લીધી મેં, પછી ક્યારેય લીધી નથી અને લેવી પડી પણ નથી.
ખૂબ સરસ, ધન્યવાદ, નમસ્તે.